ચોમાસાની ઠંડકમાં નસ ચડવી, સાંધા અકળાઈ જવા આ ફરિયાદ થાય છે, કારણ બહાર વાતાવરણની ઠંડકના કારણે સાંધા પણ ઠંડા પડે છે અને પાચન તંત્ર ધીમું ચાલે છે. તો સૂંઠનો પાવડર સાંધાઓમાં ગરમી લાવે છે. અડધી ચમચી સૂંઠનો પાવડર, 4 ગ્લાસ પાણી, એને ધીમા તાપે અડધું બળી જાય ત્યાં સુધી ગરમ કરી, ઠંડુ કરી, ગાળીને ભરી રાખો. એ સાંજ સુધીમાં પી જવાનું. અને એ જ રીતે અંદર રહેલો વાયુ શાંત કરવામાં આપણને મદદ કરે છે અપાન મુદ્રા, જે છેલ્લેથી આગળની આંગળી આ રીતે વાળવાની, બાકીની સીધી. સળંગ 20 મિનિટ આ મુદ્રા આપણે કરીએ 4-5 વાર, તો એનાથી અંદર ઘણી બધી હળવાશ આવે છે. એટલે જે નસ ચડવાની તકલીફ છે એમાં આનાથી ઘણો ફાયદો થાય છે. ઊંઘમાં નસ ચડી જાય તો સૂતા સૂતા જ આપણે આ કરી શકીએ છીએ. આપણને ખબર છે કે જો પાણી પીએ તો આપણી જે નસ ચડી જાય છે એ ઉતરી જાય છે. તો આ સિઝનમાં આપણે એસિડ અને પિત્ત ન થતા હોય તો થોડું હુંફાળું પાણી 4-5 વાર પીએ તો સાંધામાં પણ ગરમી આવે અને નસ ચડવાની તકલીફમાં પણ ફાયદો થઈ શકે છે. પરંતુ આપણા શરીરના ટેકામાં આપણું પાચનતંત્ર ધીમું હોય ત્યારે આપણે થોડું હલનચલન કરીએ તો ખોરાક પચવાની વાત આખી બદલાઈ જાય છે, થોડું પેટ હળવું લાગે છે. આપણે આરોગ્યની આ બધી વસ્તુઓ પર કેમ ફોકસ કરવું પડે છે કે આ 4 મહિના ખાવાનું ધ્યાન રાખવાનું, સાંજે ફ્રૂટ્સ લેવાના? કારણ કે આપણે મગજનો ઉપયોગ વધારે કરીએ છીએ અને શરીરનો સાવ ઓછો, બેસી રહેવાનું વધારે થાય છે. અને આ બધું જ્યારે તમે જોતા હો છો આરોગ્યનું, ત્યારે દિવસમાં 3 ટાઈમ ઘઉંની રોટલી કે બાજરીનો રોટલો ખાનારા લોકો લાફ્ટરના વીડિયો જોતા જોતા ઘસઘસાટ ઊંઘી જાય છે, કારણ કે મહેનત કરે છે. એટલે આપણે આપણી દિનચર્યામાં થોડી મહેનત નાખીએ તો આપણું શરીર સારું હોય અને આપણે પણ હસતા હસતા ઘસઘસાટ ઊંઘી શકીએ છીએ. સ્વસ્થ રહો, મસ્ત રહો, પણ હલનચલન કરતા રહો.